અછુત ગામે રેલ્વેના ચાલતા માટી કામ પર ખાણ વિભાગનો દરોડો નવ ડમ્પર સહિત બે હિટાચી મશીન કબજે કરી ત્રણ કરોડનો મુદ્દા માલ જપ્ત કર્યો વિગત વાત કરીએ તો આમોદ તાલુકાના આછુદ ગામની સીમા રેલ્વેના કામમાં થતા મોટા માટી ખોદી કામ ઉપર ખાણખનીજ વિભાગના અધિકારીઓ દરોડા પાડી અંદાજીત રૂપિયા ત્રણ કરોડના નવ ડમ્પર તથા બે હિટાચી મશીન કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા આમોદ પંથકમાં માટી ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો આમુદ તાલુકાના આછોદ ગામની સીમા રેલવેના કામ માટે માટી ખોદકામ ચાલી રહ્યું હતું કે જે કામ માટે બસીરે પટેલ નામના વ્યક્તિએ દસ હજાર મેટ્રિક ટનની પરવાનગી લીધી હોવાનું જાણવા મળ્યું હતું પચીસમી માર્ચે સાંજેના સમયે ભરૂચ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ માટી ખોદકામ થઈ રહેલ સ્થળ પર છાપુ મારતા પરવાનગી કરતાં વધુ માત્રામાં માટી ખનન થયું હોવાનું તેઓને ધ્યાને આવતા સ્થળ પરથી નવ ડમ્પર તથા બેટાચી મશીન અંદાજીત કિંમતે રૂપિયા ત્રણ કરોડનો મુદ્દામાલ કબજે કરી આમુદ પોલીસ મથકે સુપ્રત કરી આગળની તપાસ હાથ હતી બ્યુરો રિપોર્ટ ઇન્ડિયા સેવન ન્યૂઝ શું નામ છે સાહેબનું મારું નામ પરેશ સોલંકી રોયલ્ટી ઇન્સ્પેક્ટર ખાણખની જ વિભાગ ભરુસ્તી છું આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક પરમિ તપાસ અર્થે આવેલા એમાં એક પરમિટ આપેલી એમાં પર ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામ વિસ્તારમાં બે એક્સક્યુટર મશીન જણાય આવેલ જેથી એને સીઝ કરવામાં આવેલ અને નવ ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે આ જે જગ્યા છે એની ઉપર પહેલાં કોઈ ખાન ખનીજની પરમિશન હતી હા એક ક્વોરી પરમિટ આપેલી હતી દસ હજાર મેટ્રિક ટનની પટેલ સોરી નામ જોવું પડશે પણ એના નામે દસ હજાર મેટ્રિક ટનની પરમિટ આપેલી છે તો હાલ શું થયું ત્યાં હતનગર એ જે પ્રાથમિક તપાસમાં દસ હજાર મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં જેથી પ્રાથમિક તપાસમાં સીઝ કરવામાં આવેલ છે